તો દોસ્તો, આ રીતે આપણે રસ્તા પર ગમે તે પડી રહે, બરાબર, તો આપણે એને દફન વિધિ કરવી કરવી જરૂર છે. અને મારી સેવા તમને કેવી લાગે એ તમે ખાલી કોમેન્ટ કરજો, બરાબર. તો હેલો, welcome to નવા બ્લોગમાં હાર્દિક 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 બધાને સ્વાગત છે. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. બધા જોરદાર હોય એવી મેં આપને શુભેચ્છા પાઠવું છું. અત્યારે વાગી ગયા છે આઠ. તો બધા બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં. બધાને જય સિયારામ, જય બજરંગબલી. બધા જોરદાર હોય, મા ભગવતી, રામદેવ પીર બધાને બસ મોજમાં રાખે એવી મેં શુભેચ્છા આપને પાઠવું છું. તો આપનો ગુલાબ બારીયા તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં વીડિયો લાવું છું, પણ આજે પણ તમારા માટે કંઈક નવું લાવું છું મેં. તો બન્યા રહીશું Ganesh Music બ્લોગમાં. આજે કઈ જમસમ એ તમને બતાવતો રહીશ મેં. તો મનહર બારીયા, આ બાજુ આવે ને, આ બાજુ આવજો. મનહર બારીયા, અહીંયા આવો, અહીંયા આવો. હા, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવ કરે, અહીંયા આલુ છે, અહીંયા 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 આલુ છે એમ. તો મનહર બારીયા આવે છે આપણે સમક્ષ, બે શબ્દ બોલશે આપણું. આપણે સમક્ષ મનહર બારીયા પણ છે અહીંયા, તો બે શબ્દ બોલશે Ganesh Music ચેનલ વિશે. લો, આવતા રહો, ચાલો આવતા રહો, આવતો રહો એમ. લે બોલ, લે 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 બોલ, લે બોલ. થોડું ઘણું અરે બોલ્યો, તને બોલવા કામ મેં મેં તો બોલ્યો, તને બોલવા કામ એમ.
તો બોલ.
લે થોડું ઘણું બોલી જા ખાલી.
ઓજી.
હું કાં કોઈ હતી તારે શું લાવવાનું છે આજે? શું લાવવાનું છે તારે? હા હા, હું હું લાવવાનું? બોટલ ઘરમાં ભરા જજા, રત્ને કાચે ઘરમાં ભરા જજા.
એ ગાડી લાવો રે.
તો બન્યા રહેજો મિત્રો. મનહર બારી જે આજે ખીજવાયો છે એટલે બોલી નહીં શકતો, પણ અમે કઈ જમ સામ શું કરવા જેમ છે તમે ખાલી Ganesh Music બ્લોગમાં બન્યા રહેજો. ભલા આપણે બે જણા થઈને કૂતરી રહેલા, બરાબર? તે હોજે મેં પેટ્રોલ નાખવા, પેટ્રોલ નાખીને કોમ એક વાગેલો
મને ખબર,
ના, પણ બે જણા થઈને લાવેલા ને તે અડધો અડધો ભાગ નહીં.
મને ખબર એ પેટ્રોલ
પેટ્રોલના પેટ્રોલ દાડા કાઢવા પડે ને થોડા ઘણા આમ.
મને ખબર છે.
ના, પણ પેટ્રોલના તારા નહીં કાઢવા પડે. પેટ્રોલ બે નાથી ને આપણે લાવી લઈએ,
એ નમે ભા કે અહીં ફફડા ની નમે.
બે નાથી કૂતરી લાવેલા આપણે ખોટું.
મેં નહીં જાણતો, મેં જોશે સો રૂપિયા જોશે.
અને તું વળી તું વળી કાઢ લાવે, પણ કૂતરી લાવવા તું વળી કાઢ લાવ, મેં
મેં નહીં જાણતો, પણ સો રૂપિયામાં જોશે. કૂતરી લાવી.
કૂતરી લાવવા તું વળી કાઢ લો, બરાબર? એમ તો મેં શું કરું કે અને પાછું વળી સો રૂપિયા મંગે તો પેટ્રોલ નહીં ને.
મારા સો રૂપિયા તને હાલે અને જોઈએ ને જોઈએ.
તો દોસ્તો, આપણે ઘરે લોખંડ ભંગારવાળા બટાકા લેવા આવ્યા છે, બરાબર? ડુંગળી બટાકા ખરા લેવા નહીં યાર, વેચવા આવ્યા છે. તો આપણે થોડી ઘણી કદાચ મોજ કરીએ આજે. બતાવું મેં તમને. સાજણ સમાણું ધોળ્યું ને. તો ફાઇનલી દોસ્તો, અત્યારે કાટુ કાટુ ચોકડીથી ખડપાવાળા રોડ ઉપર અમે ઊભા છીએ. એક વિડીયો બનાવવાના હતા ત્યાં, તો વિડીયો બનાવવાના હતા. તમે મને ખૂબ સપોર્ટ કરો છો ગુલાબ બારિયાને, તો મનહર બારિયાને અમે અહીંયા છીએ, તો વિડીયો બનાવવાના હતા કે મનહર બારિયા હા ને, વિડીયો બનાવવાના હતા, પણ અમારી નજર કૂતરું અહીંયા રોડ ઉપર, રોડથી થોડું દૂર છે મરેલું જોયું, એટલે અમે વિડીયો બનાવવાનું મિત્રો કેન્સલ પાડ્યું, બરાબર?
હમ.
વિડીયો બનાવવાનું કેન્સલ પાડ્યું અને કૂતરાને આપણે દફનવિધિ કરવું કરવું પડે ભાઈ, અને એ રીતે નહીં રખાય. જો પેલા પણ ગલોડિયા રમે છે, તમે જુઓ, બરાબર? બોલા બોલા
લે આવતું નહીં.
અહીંયા બન્યા જો એક છોકરો આવે છે, એની પાસે આપણે ટીક્કા પાવડા જેવું મંગાવીએ અને કૂતરાને ડાબી દઈએ, દફન વિધિ કરી દઈએ ભાઈ. તો મેં તો મારા મનમાં એવું, મારા જાત ઉપર એવું નહીં સમજતો કે હું હીરો બની ગયો અને આવું, પણ કંઈક મને સેવા કરવાનો મોકો મળે છે, તમારા બધાના આશીર્વાદથી સેવા કરી લેવી જોઈએ. રોડ ઉપર કૂતરું મરેલું હોય તો પણ
બે પાવડો લઈને આવ. પાવડો.
આપણે સેવા કરી દઈશું, બરાબર? અને તમે જેવો સપોર્ટ કરો છો ને એવો સપોર્ટ કરતા રહેજો, બાકી કંઈ નહીં. જો આપણે થોડી ઘણી મદદ કરીએ. જય શ્રી રામ. અહીંયા આ બાજુ આવો ને. હો, પાવડો લઈને આવો. ચાલ મનોહરભાઈ આવો. માતાજી મિત્રો, અને અમે અહીંયા વિડીયો બનાવવાના હતા, વિડીયો ખાલી શોર્ટ વિડીયો બનાવવાના હતા. અમારી નજર પડી કૂતરા ઉપર, તો કૂતરાને મેં દફન વિધિ કરું છું. તમે જેવો સપોર્ટ આપો છો એવો સપોર્ટ કરતા રહેજો ભાઈ, બરાબર?
એ બાજુ આગળ ના જાય. આ છે પાવડો અને આ તમારું શું નામ છે?
નીલેશ.
નિલેશભાઈ છે. આ આ કૂતરું અહીંયા કંઈક કારણસર કંઈક કૂતરો કેળી નાખ્યું, શું ખબર?
ના, કૂતરે કરી નાખી.
હા, તો આ કૂતરું મરી ગયું છે અને આપણે દફન વિધિ કરી દઈએ.
હા,
તો મિત્રો, આવો ને આવું કામ કરું મેં, એક સપોર્ટ કરજો ભાઈ, બરાબર છે? સપોર્ટ તો તમે ખાલી કોમેન્ટ કરી નાખજો, પણ પેલો આપણે ખાડો પાડવો પડશે ને કંઈક પડી.
અહીં આવા મસ્ત પડશે.
તો ચાલો પેલા ખાડો પાડી દઈએ. અહીં છે ને, અહીં પાડ દો ને,
એકદમ સારું પછી.
ચાલશે. થોડો ઊંડો પાડી દે ને.
ના ના, આ ખાલી પેલું પાણી ફળે ને કાગળ પેલા તાવાના બધા નાખેલા.
તો દોસ્તો, આપણે આ કિરણભાઈ ને નિલેશભાઈ પાવડો લઈને તાલમે આવી ગયા અને આપણે કામ થઈ ગયું.
નીલેશ.
Thank you ભાઈ નિલેશભાઈ. અને તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. બાકી કોઈ પણ રોડ ઉપર આપણે ગમે તે મળેલું હોય ને, તો હવે આજથી તમને ખબર છે ને, આગલો વિડીયો પણ મેં બનાવ્યો, આપણે ગાડી પાવડો ટીકામે થશે. આ છોકરાને બોલાવ્યો હતો, ભાઈ પણ થોડોક મદદ કરે છે આપણને. તો દોસ્તો, આ રીતે આપણે રસ્તા પર ગમે તે પડી રહે, બરાબર? તો આપણે એને દફન વિધિ કરવી કરવી જરૂર છે. અને મારી સેવા તમને કેવી લાગે તમે ખાલી કોમેન્ટ કરજો, બરાબર? સરખું કરી દે, થોડું ઘણું ચાલશે ને?
ચાલો.
તો આપણા નિલેશભાઈ પણ થોડી ઘણી સેવામાં જોડાયા છે. કાટુ ગામના જેટલા પણ ભાઈ હોય તો નિલેશભાઈને ઓળખતા ખાલી કોમેન્ટ કરજો, બરાબર?
એના મોઢા પર.
આવડો પડેલો ને આવતો.
તો દોસ્તો, હા,
હવે હવે
કૂતરું આપણે ડાબી દીધું, બરાબર. અને ગમે તે રોડ ઉપર ઊભું આપણે મરેલું કૂતરું હોય કે ગમે તે ગમે તે જાનવર હોય, તમે ખાલી ખાડો પાડીને રસ્તામાં આપણે રસ્તામાં મરી હોય તો આજુબાજુ ખાડો પાણી ડાબી દીજો, બરાબર. અને દફન વિધિ કરજો. જય સિયારામ, જય બજરંગબલી. દિનેશભાઈ, શું કેવું તમારે? સેવા, અમારી સેવા કેવી લાગી તમે ખાલી કોમેન્ટ કરજો અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો. પહેલી વાર આપણા ગુલાબ બારીયા સેવાનું કામ કરે છે, બરાબર. ગમે તે રસ્તામાં હશે તો પણ મેં હવે આજથી દફન વિધિ કર્યા વગર મારી ગાડીયાથી જાય નહીં. તો કેવો મારો વિડીયો લાગે ખાલી કોમેન્ટ કરજો. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. આજનો વિડીયો અહીંયા કાટુ ગામ ટાવર નજીક છે. તો ટાવર નજીક જ લગભગ કૂતરું, નાનું કૂતરું હતું, કરડીને કોકે એક કૂતરાને માર નાખ્યો. કંઈ નહીં, આપણે દફન વિધિ કરી. મારી સેવા કેવી લાગી તમે ખાલી કોમેન્ટ કરજો ભાઈ. અને <clears throat> રસ્તા પર ગમે એવું જનાવર હોય તો મેં દફન વિધિ કરીને જઈશ આગળ. અને કંઈ નહીં, આજનો બ્લોગ અહીંયા સુધી તમે જુઓ અને મળીએ પાછા ફરીના બ્લોગમાં. આજના બ્લોગમાં મારી કેવું સેવાનું કામ કર્યું એ તમે જોજો. નરભાઈ, એવું કેવું તારું?
તો નમસ્કાર મિત્રો, હું છું મનહર બારિયા અને ગણેશ મ્યુઝિક.
જય સિયારામ. એ
જય સિયારામ, જય બજરંગબલી. અને ગણેશ મ્યુઝિક બ્લોગમાં લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજે અમે મારા પપ્પાને થોડું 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 ઘણું સેવાનું કામ કર્યું.
થોડું ઘણું સેવાનું કામ કરીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.